Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શાકની રેસીપી. શાકની રેસીપીમાં આજે આપણે બનાવીશું ભરેલા ગુવારનું શાક. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ટેસ્ટી અને મજેદાર નવી રીતે ભરેલા ગુવારનું શાક.
ભરેલા ગુવારનું શાક બનાવવા માટે અહીં થોડી જાડી અને મોટી એવી ગુવારની શીંગો લીધી છે અને આ ગુવારની શીંગો મેં 100 ગ્રામ લીધી છે. બધી જ શીંગોને સારી રીતે ધોઈ લીધી છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. અહીં એક શીંગ લઈ અને આગળ પાછળનો ભાગ આપણે કાઢી લેશું અને ત્યાર પછી ગુવારના જે બે સાઈડનો ભાગ હોય ને એમાંથી એક પોળો ભાગ હોય છે આ, ને આ સાંકડો ભાગ હોય છે. તો જે પોળો ભાગ હોય છે ને તેમાં આપણે ચપ્પુ ચલાવી અને એક ચીરો કરવાનો છે આ રીતે, અને ગુવારને આપણે ખુલ્લો કરી દેવાનો છે. એક બાજુથી જ ખુલ્લો કરવાનો છે, ગુવારને કાપી નાખવાનો નથી. આ રીતે જો હું બતાવું છું, ગુવારની સિંગને આ રીતે આપણે ખોલી લેવાની છે. જેમ મેં કહ્યું તેમ બે ભાગ હોય છે, સાંકડો ભાગ નહીં પણ આ પોળો ભાગ હોય ને તેને આપણે ખોલવાનો છે. જો ફરીથી બીજી સિંગ પણ બતાવું છું. અને આ ભાગમાં આપણે આ રીતે ચપ્પુ ચલાવવાનું છે એટલે તરત જ ચીરો પડી જશે ગુવારમાં. અને ત્યાર પછી આ રીતે ખુલ્લો કરી લેવાનો છે. જો બધા જ ગુવારને આ રીતે આપણે સૌથી પહેલાં ખોલી લઈએ. બધા ગુવારને વચ્ચેથી આપણે આ રીતે ભરવા માટે ખુલ્લો કરી દીધો છે, જોઈ શકાય છે. આ રીતે ગુવાર તૈયાર કરી લીધા પછી હવે આપણે કરવાની છે આગલી પ્રોસેસ. અહીં લઈશું આપણે મિક્સર જાર અને તેની અંદર 3 લીલા મરચાં લીધા છે, ધોઈ લીધા છે અને તેના ટુકડા કરી લીધા છે. 6 કળી લસણની એડ કરી દઈએ અને કોથમરી તેની દાંડલીઓ સાથે ઉમેરી દઈએ 3 ટેબલ સ્પૂન. અને હવે બીજું કાંઈ ઉમેર્યા વિના આને આપણે પીસી લઈએ. મરચાં, લસણ અને કોથમરીની આ રીતે દરદરી પેસ્ટ બનાવી લીધી છે. આપણે દહીંવાળો એક મસાલો તૈયાર કરીએ, તેના માટે આપણે દહીં લેશું. અહીં 3 ટેબલ સ્પૂન દહીં લીધું છે.
દહીં થોડું ખાટું લેવાનું એટલે ટેસ્ટ બહુ સરસ આવે આ શાકનો. હવે તેમાં આપણે મસાલા એડ કરી દઈએ. જરૂર મુજબ મીઠું, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચાંની ભૂકી. અહીં મેં કાશ્મીરી લાલ મરચાંની ભૂકી લીધી છે. 5 ચમચી હળદર. મસાલાને દહીં સાથે આપણે મિક્સ કરી લઈએ. અહીં મેં ગેસ ઉપર પેન ચડાવેલું છે અને તેમાં આપણે 1 ચમચો તેલ એડ કરી દઈએ. તેલને આપણે ગરમ થવા દઈએ. તેલ ગરમ થાય એટલે આપણે 3 ટેબલ સ્પૂન ચણાનો લોટ ઉમેરી દઈએ. ધીમા ગેસની ફ્લેમ પર ચણાના લોટને આપણે એકદમ સરસ રીતે શેકી લઈએ. તેલમાં શેકેલો ચણાનો લોટ બીજા વાસણમાં ઠંડો થઈ જાય એટલે આપણે એડ કરી દઈએ. જે મિક્સરમાં કોથમરી, મરચાં અને લસણની પેસ્ટ કરેલી હતી તેને આપણે એડ કરી દઈએ. અને હવે આપણે મસાલા ઉમેરીએ. અહીં મેં 2 ટેબલ સ્પૂન ધાણા જીરું લીધું છે. આ શાકમાં ધાણા જીરું થોડું આગળ પડતું લેવાનું. 1 નાની ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી લીધી છે. સ્વાદ મુજબ મીઠું લઈ લઈએ. 1 પિંચ હળદર લઈ લઈએ. અને હવે હાથેથી આપણે મિક્સ કરી અને ગુવારમાં ભરવા માટેનો મસાલો તૈયાર કરીએ. જુઓ, આટલી થિકનેસ થવી જોઈએ આ પેસ્ટની, આ મસાલાની. આનાથી વધારે ઢીલો હશે ને તો ગુવારની અંદર ભરાશે નહીં. એટલે જો તમને એવું લાગે કે ચણાના લોટમાં થોડું તેલ વધારે છે તો થોડોક ચણાનો લોટ એડ કરી દેવાનો. જો આ રીતે બતાવું છું તમને હું. આવું મિશ્રણ આપણું થવું જોઈએ જેથી ગુવારમાં સરસ રીતે ભરી શકીએ. હવે જે આ તૈયાર કરેલો મસાલો છે તેને આ ગુવારની સિંગની અંદર આપણે ભરવાનો છે. આ રીતે સિંગને ખોલી નાખવાની છે. કાપો તો કરી જ દીધો છે આપણે વચ્ચેથી. અને હવે આપણે સિંગની અંદર આ મસાલો ભરી દેવાનો છે.
મસાલાને ભર્યા પછી આપણે થોડું ગુવારની જે ફરળી છે ને એને આપણે આ રીતે પ્રેસ કરી દેવાની છે એટલે મસાલો અંદર જ રહે. જો આ રીતે બધી જ ગુવાર ફળી આપણે આ રીતે ભરી લેવાની છે. અહીં ગુવારની અંદર બધો જ મસાલો આપણે સરસ રીતે ભરી દીધો છે, જોઈ શકાય છે. અને હવે ત્યાર પછી મસાલો ભરાઈ જાય એટલે આપણે એક સ્ટીમર લેવાનું છે અથવા તપેલું લેવાનું છે અને તેમાં પાણી મૂકવાનું છે અને તેના ઉપર આપણે આ રીતે કાણાવાળું છીબું, મારી પાસે સ્ટીમર છે એટલે હું આવી જાળી મૂકું છું, અને તમારી પાસે જો આ રીતે સ્ટીમર આવું ન હોય ઢોકળાનું કે ઇડલીનું તો તમે કોઈ પણ તપેલામાં ચાળણીમાં પણ મૂકી શકો છો. અને હવે પાણી મૂક્યા પછી અને જાળી મૂક્યા પછી આપણે એક એક ગુવારને મૂકી દઈશું અને તેને આપણે 10 મિનિટ માટે બફાવા દેશું. આ રીતે ગુવારને આપણે ગોઠવી દેવાનો છે છૂટો છૂટો. ગુવારને આ રીતે જાળી ઉપર ગોઠવી દીધા પછી આપણે ઢાંકીને કૂક થવા દઈએ 10 મિનિટ સુધી. ગેસને બંધ કર્યો છે અને હવે આપણે ખોલી લઈએ. 13થી 14 મિનિટ આ ગુવારને કૂક થતા લાગી હતી. તમારે જોઈ લેવાનો, જો ગુવારનો કલર ચેન્જ થવો જોઈએ, આવો થઈ જાય અને ચપ્પુની મદદથી જોઈ લેવાનો કે આ રીતે ગુવાર કૂક થયો છે કે નહીં. ડિપેન્ડ્સ છે કે તમારી ગેસની સ્પીડ કેવી છે તેના ઉપર હોય છે. નાનો ગેસ હોય તો વાર લાગે અને મોટો ગેસ હોય અને મીડિયમ ફ્લેમ હોય તો વાર લાગે નહીં. હવે આ ગુવારની જે ફળીઓ છે ભરેલી તેને આપણે સાઈડમાં રાખી દઈએ અને હવે શાકનો આપણે વઘાર કરીએ. શાકને વઘારવા માટે અહીં મેં પેન ચડાવેલું છે અને તેમાં એક ચમચો તેલ મૂકેલું છે. તેલનું પ્રમાણ તમારી રીતે તમે એડજસ્ટ કરી શકો છો, વધારે પસંદ હોય તો વધારે પણ મૂકી શકો છો. હવે એડ કરી દઈએ આપણે જીરું, 1 ટીસ્પૂન જીરું ઉમેરી દઈએ. જીરું જેવું કકડી જાય એટલે આપણે 1 પિંચ હિંગ ઉમેરી દઈએ અને ત્યાર પછી બંને કકડી જાય એટલે આપણે જે તૈયાર કરેલું મસાલાવાળું દહીં છે તેને એડ કરી દઈએ. દહીં એડ કર્યા પછી આપણે દહીંને સતત ચલાવતા રહીએ. આ શાક જો તમે ક્યારેય ન બનાવ્યું હોય ને તો એક વખત ચોક્કસ બનાવી લેજો. નવા સ્વાદનું છે અને નવી રીતે બનતું છે. થોડી મહેનત છે ગુવાર ભરવામાં અને ફોલવામાં, પણ શાકનો ટેસ્ટ બહુ સરસ આવે છે. રોટલા સાથે ખાવું હોય, રોટલી સાથે કે ભાખરી સાથે, બધી રીતે સરસ લાગે છે.
અને મસાલા અને તેલનું પ્રમાણ તમારી રીતે તમારે એડજસ્ટ કરી લેવાનું. ઘણાને વધારે તેલ મસાલા જોતા હોય તો એ રીતે એડજસ્ટ કરી શકાય. દહીં નાખ્યા પછી આ રીતે ઉકળે ને ત્યાં સુધી આપણે થોડી વાર ચલાવતા રહેવાનું, એટલે દહીં ફાટે નહીં. જ્યારે પણ આપણે દહીં કે છાશવાળી સબ્જી બનાવતા હોય ત્યારે આ વસ્તુનું ધ્યાન રાખવાનું. દહીં આ રીતે ઉકળી જાય એટલે આપણે જે મસાલો બનાવ્યો હતો તે થોડો બચેલો છે, તેને પણ આપણે એડ કરી દઈએ. ત્યાર પછી આપણે 2 ટેબલ સ્પૂન પાણી ઉમેરી દઈએ. અને હવે મિક્સ કરી અને ફરીથી ઉકળવા દઈએ, એટલે પાણી અને ગ્રેવી બધા મસાલા સાથે એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય અને ફ્લેવર સરસ આવે આ શાકનું. જેવું આ મિશ્રણ ઉકળી જાય એટલે આપણે શું કરવાનું છે, એક એક કરીને અને ગુવાર આપણે આ રીતે મૂકી દેવાનો છે અને ગેસની ફ્લેમને આપણે સ્લો કરી દેવાની છે. ગુવાર કૂક થયેલો છે એટલે મસાલા અને ગ્રેવી અંદર ભળી જવા જોઈએ, તેનાથી વધારે આપણે કૂક કરવાનું નથી. એટલે એક પછી એક આ રીતે બધા ગુવાર આપણે ભરેલો જે બાફેલો છે તેને મૂકી દઈએ. અને આ શાકમાં તમારે જેટલી ગ્રેવી રાખવી હોય ને તે પ્રમાણે પાણી અને દહીંનું પ્રમાણ રાખી શકો છો. અહીંયા ચણાનો લોટ ભરેલો છે એટલે ગ્રેવીને શોષી લેશે, એટલે જો ગ્રેવી વધારે રાખવી હોય ને તો થોડું પાણી વધારે એડ કરી દેવાનું. આ રીતે ગુવાર એડ કર્યા પછી ગુવારને આપણે આ રીતે ગ્રેવીમાં ડૂબાડી દઈએ. અને ત્યાર પછી આપણે થોડી વાર માટે ઢાંકી અને ધીમા તાપ પર સીજવા દઈએ. 5 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ખોલીએ. જોઈ શકાય છે એકદમ સરસ રીતે શાક તૈયાર થઈ ગયું છે અને જેટલો આપણે રસો રાખવો તો તેટલી જ ગ્રેવી રહી છે. હવે આપણે સ્વાદને બેલેન્સ કરવા માટે થોડી ખાંડ ઉમેરી દઈએ. તમને પસંદ હોય તો ઉમેરવાની, નહીં તો સ્કીપ કરી શકો છો. અને હવે આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. જેમ મેં કહ્યું તેમ જો તમારે વધારે રસો રાખવો હોય આ શાકમાં તો તમે પાણીનું પ્રમાણ વધારે રાખી શકો છો, પણ મારે આવું શાક બનાવવાનું છે એટલે મેં વધારે ગ્રેવી રાખી નથી.
હવે આ ભરેલા ગુવારના શાકની આપણે સર્વિંગ કરીશું. ભરેલા ગુવારના આ શાકનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો અને જો તમને આ શાકનો વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ તમારા સર્કલમાં શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે મળીશું બીજી આવી જ એક નવી રેસીપી સાથે.